અમદાવાદના ગ્યાસપુર ડેપોમાં મૃત પશુઓનો વીડિયો વાયરલ થયો હતો, જેને લઈને માલધારી સમાજમાં રોષ ફેલાયો હતો. પશુઓના મૃત વીડિયો મામલે કોર્પોરેશને નિવેદન આપ્યું છે. કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરે જણાવ્યું કે ઢોર ડબ્બામાં તમામ પશુઓની યોગ્ય સંભાળ રાખવામાં આવે છે. તો અમદાવાદના ગ્યાસપુર ડેપોમાં મૃત પશુઓનો એક વીડિયો વાયરલ થયો હતો, જેને લઈને માલધારી સમાજમાં રોષ ફેલાયો હતો. પશુઓના મૃત આ કથિત વીડિયો મામલે કોર્પોરેશને નિવેદન આપ્યું છે. કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરે જણાવ્યું કે ઢોર ડબ્બામાં તમામ પશુઓની યોગ્ય સંભાળ રાખવામાં આવે છે, પરંતુ જે વીડિયો વાયરલ થયો હતો તેને લઈને અનેક તર્ક વિતર્ક થવા પામી રહ્યા છે. ફોન લાઈન પર સંવાદદાતા કિંજલ બોરીસા જોડાઈ ગયા છે. કિંજલ, મૃત પશુઓનો એક કથિત વીડિયો જે વાયરલ થયો છે, કોર્પોરેશન તરફથી તે મામલે કોઈ પ્રતિક્રિયા સામે આવી છે ખરી, અથવા તો પછી જે માલધારી સમાજ તરફથી આક્ષેપો થઈ રહ્યા છે તેમાં કેટલા તથ્યો છે?
સંજીવની, ચોક્કસથી ગઈકાલે માલધારી સમાજના આગેવાનો જે ગ્યાસપુર ખાતે જે ડેપો આવેલો છે ત્યાં જે મૃત પશુઓ હોય છે તેમની દફનવિધિ કરવામાં આવતી હોય છે અને ત્યાં જે દ્રશ્યો હતા તે ખૂબ જ વરવા સામે આવ્યા હતા અને તેના લીધે જે માલધારી સમાજની જે લાગણી છે તે દુભાઈ હતી. પરંતુ ત્યારબાદ તેમણે જે વિરોધ છે તે પણ કર્યો હતો અને ત્યારબાદ જે ડીવાયએમસી છે તે ખુદ પહોંચ્યા હતા. આજે વહેલી સવારે જે દાણીલીમડા ખાતે જે ઢોર ડબ્બો આવેલો છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં તેમણે જે ઢોર ડબ્બાની મુલાકાત લીધી હતી અને તેમણે ત્યાં જે યોગ્ય પશુઓ માટેની જે ઘાસચારો હોય છે અને પાણી હોય છે તેની વ્યવસ્થા પણ કરી હતી. અને ગઈકાલે પણ તેમણે કહ્યું હતું કે કોર્પોરેશનના ત્રણે ત્રણ ઢોર ડબ્બામાં જે પશુઓની જાળવણી કરવામાં આવે છે તેમને યોગ્ય રીતે રાખવામાં આવે છે, સાથે જ મેડિકલની ટીમ છે તે પણ તેમની યોગ્ય તપાસ કરતી હોય છે. માલધારીઓ દ્વારા જે વિડીયો ઉતારવામાં આવ્યો હતો તે વિડીયો જે દફનવિધિ પહેલાનો વિડીયો હતો, એટલે કોઈ પણ જે તમામ જે આક્ષેપો કરવામાં આવ્યા હતા તે પાયા વિહોણા છે તેવું પણ કોર્પોરેશનના ડીવાયએમસી દ્વારા કહેવામાં આવ્યું છે. બીજી બાજુ માલધારી સમાજ દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ માત્ર અમારો જે રોષ કર્યો ત્યારબાદ જે ડીવાયએમસી છે તે આજે ઢોર ડબ્બામાં પહોંચ્યા હતા. હવે જે આજે તો ડીવાયએમસી પહોંચ્યા છે અને આજે તો પશુઓને ઘાસચારો આપવામાં આવ્યો છે, પરંતુ હવે આગામી સમયમાં પણ જે માલધારી સમાજ છે તે પોતાના પશુઓ ઢોર ડબ્બામાં યોગ્ય જાળવણી ના થાય તો મંદિરને સોંપવાની જે માંગણી છે તે પણ કરી છે. જી,
જાણકારી માટે ધન્યવાદ કિંજલ.